નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર. કોણ બોલો સાહેબ આપ?
હું પ્રવીણભાઈ ઠાકોર બોલું છું.
જી.
ચેલાજી, આપને અમારી ચેનલમાં આપનું સ્વાગત છે.
જી જી.
જે વિધાનસભામાં અંદર અધ્યક્ષ દ્વારા બધા કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, આમંત્રણ આપવામાં આવ્યું હતું, તો ઠાકોર સમાજના વિક્રમભાઈ ઠાકોરને આમંત્રણ ના આપવામાં આવે, ના બોલાવવા, એના વિશે તમે શું કહેશો?
જી સાહેબ, એક જાગૃત નાગરિક તરીકે સૌ પ્રથમ તો મારી ફરજ એ બને છે કે સમાજ ચાહે કોઈ પણ હોય સાહેબ, આજે વિધાનસભા ગૃહની અંદર સરકારશ્રીએ કે સરકારશ્રીના આગેવાનો કે આયોજકોએ જે તે ઇવેન્ટનું આયોજન કર્યું, એમાં જો ખરેખર સરકારશ્રી, આપણે એવું કોઈ હું આક્ષેપ કરવા નથી માંગતો હું, પણ સરકારશ્રીએ કોઈ પણ કલાકારની સાહેબ જો કોઈ જ્ઞાતિ હોતી નથી. હું એક જાગૃત નાગરિક તરીકે હું આપને આપના માધ્યમ દ્વારા હું આપને પણ કહું છું અને દરેક સમાજને, ગુજરાતની તમામ પ્રજાને મારો એક સંદેશ છે કે એક જાગૃત નાગરિક તરીકે હું આપશ્રીને એવું કદાચ ચોક્કસપણે કહી શકીશ કે કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી. કલાકાર કોઈ પણ જ્ઞાતિનો હોઈ શકે. સરકારે જે વિધાનસભા ગૃહની અંદર તમામ કલાકારને બોલાવી એમનું સ્વાગત કર્યું અને ગુજરાતની જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ છે કે ગુજરાતના જે આ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા જે સરકારશ્રીએ આયોજન કર્યું, એમાં બી હું આપણે સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સરકારે એમને બી પ્રોત્સાહિત કર્યા છે. તો સમાજને, કોઈ પણ સમાજને પ્રોત્સાહિત કરવો જોઈએ, મારી દ્રષ્ટિએ હું એવું માનું છું.
એ વિક્રમભાઈની નારાજગી તો સામે આવી, પણ પાટીદાર સમાજની અને અન્ય સમાજની પણ જ્યાં કલાકારો છે તેમની લાગણી દુભાણી છે.
જી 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 જી.
પણ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ વિક્રમ ઠાકોરને સમર્થનમાં આવ્યા છે અને બીજા બધા ઠાકોર સમાજના ઘણા અગ્રણીઓ અને આગેવાનો ત્યાં સમર્થનમાં આવે, એના વિશે શું કહેશો?
જી, એમાં વિક્રમભાઈ ઠાકોર સમાજના હોય અને ઠાકોર સમાજના કોઈ પણ પોલિટિક્સ ક્ષેત્રે જોડાયેલા કાર્યકર્તાઓ કે નામે અનામે જે ક્ષેત્રમાં આવતા તમામ જાગૃત નાગરિકો અને નાગરિકોને ચૂંટીને સમાજ જ મોકલતી હોય છે. એટલે કોઈ પણ સમાજનું સરકારે એવું ઈચ્છવું ના જોઈએ. અને સરકારે, હું એવું નથી કહેતો કે સરકારે જાણી જોઈને આવો કોઈ અન્યાય કર્યો છે, એવું નથી, પણ સરકારે જો કદાચ કોઈ બંધ બારણે કદાચ કોઈ એવો અન્યાય થયેલો હોય તો સરકારે તાત્કાલિક ધોરણે એનો નિર્ણય લેવો જોઈએ અને સમાજને કોઈ પણ ચોક્કસ ઇવેન્ટમાં હવે પછી આવી ભૂલ ન કરવી જોઈએ અને તમામ કલાકારોને પ્રોત્સાહિત કરી અને ગુજરાતની જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને જીવંત રાખવા માટે કે એનું પ્રસારણ કરવા માટે થઈ અને આવા નામી અનામી કલાકારોને બોલાવી અને સૌ કલાકારનું સ્વાગત કરવું જોઈએ. એમાં કોઈ સમાજનો પક્ષપાત, જ્ઞાતિવાદ હોવો ના જોઈએ. પક્ષપાત, જ્ઞાતિવાદ હોવો ના જોઈએ.
હા, એ વાત તો સાચી છે ચેલાજી.